કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમદાવાદ વિમાન ક્રેશ મૃતકોની શ્રદ્ધાંજલિ કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. જનારા તો જતા રહ્યાને સદગુણો એના સાંભળે. લાખો લૂંટાવો તો એ મરનારા પાછા નહીં મળે. વૈભવ મળે કીર્તિ મળે લક્ષ્મી ગયેલી સાંપડે. પૈસા મળે આ જગતમાં મરનારા પાછા નહીં મળે. જનારા તો જતા રહ્યાને સદગુણો એને સાંભળે. વૈદો હકીમો ડોક્ટરો વૈજ્ઞાનીઓ મોટા ભલે. ક્ષણ એક જીવનમાં નહીં મળે મરનારા પાછા નહીં મળે. જનારા તો જતા રહ્યાને સદગુણો એના સાંભળે. જન્મ્યા એને જવું જરૂર આ તો ભગવાનનો કાયદો. રોયા કરેથી શું મળે મરનારા પાછા નહીં મળે. જનારા તો જતા રહ્યાને સદગુણો એના સાંભળે. મરનારા અગ્નિમાં બળે રોનારા અગ્નિ વિના બળે. લક્ષ ચોર્યાસી ફેરા ફરો તોય મરનારા પાછા નહીં મળે. જનારા તો જતા રહ્યાને સદગુણો એના સાંભળે. લાખો લૂંટાવો તો એ મરનારા પાછા નહીં મળે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મૃતકોને શ્રદ્ધાંજલિ. ઓમ શાંતિ, ઓમ શાંતિ.